Ankleshwar ના દઢાલ ગામની અમરાવતી ખાડી પર દોઢ વર્ષ પહેલા બનેલા બ્રિજ ઉપર હવે ભારદારી વાહનો બંધ કરવામાં આવ્યા છે. જ્યારે એક બ્રિજને વાહનો માટે જ બંધ કરી દેવામાં આવતા બ્રિજ બનાવવામાં ભ્રષ્ટાચાર થયોનો આક્ષેપ કરવામાં આવ્યો છે.
Ankleshwar થી રાજપીપળા સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા સ્ટેટ હાઈવે નંબર ચોસઠ પર બે બ્રિજનું આજરોજ કોંગ્રેસના આગેવાનોએ નિરીક્ષણ કર્યું હતું. બ્રિજની કામગીરી સામે સવાલો ઉઠાવી તપાસ માટેની તેમણે માંગ કરી છે. Ankleshwar થી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા સ્ટેટ હાઈવે નંબર ચોસઠ ઉપર દઢાલ ગામ નજીક આવેલ અપ અને ડાઉન બ્રિજ થોડા મહિનાઓ પહેલા જ કરોડોના ખર્ચે નિર્માણ પામી વાહનો માટે ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. ત્યારે આ બ્રિજ ઉપરથી ભારે વાહનોના અવરજવર પર પ્રતિબંધના બોર્ડ લગાડી દેવામાં આવતાની સાથે જ અને આ ફરિયાદો કોંગ્રેસના આગેવાન સંદીપ માંગરોલાને મળતા આજે તેઓ તેમની ટીમ સાથે બ્રિજનું નિરીક્ષણ કરવા માટે પહોંચ્યા હતા. જ્યાં દઢાલ નજીકના અપ અને ડાઉન બ્રિજ પર ભારે વાહનોના અવરજવર પર પ્રતિબંધના બોર્ડ લાગેલ જોવા મળતા તેમણે સંબંધિત વિભાગના અધિકારીઓ સાથે ટેલિફોનિક વાતચીત કરી હતી, જેમાં જિલ્લા કલેક્ટરનો આ બ્રિજ પર ભારે વાહનોના અવરજવરના પ્રતિબંધ સંદર્ભે કોઈપણ જાહેરનામું ના હોય તે અંગેની માહિતી તેમના ધ્યાને આવી હતી. તદુપરાંત ત્યાં જ આગળ જતા રાજપીપળા રોડ ઉપર નજીકમાં એક ખાડી ઉપર નિર્માણ પામી રહેલ બ્રિજની ગુણવત્તા સામે પણ તેમણે સવાલો ઉઠાવ્યા હતા. તેમણે કહ્યું હતું કે આ નવા નિર્માણ પામી રહેલ બ્રિજને પુનઃ તોડવામાં આવી રહ્યો છે, જેને લઈને આ બંને બ્રિજ જે લાખો કરોડો રૂપિયાના ખર્ચે નિર્માણ પામી રહ્યા છે તેમાં સંબંધિત વિભાગ દ્વારા તપાસના આદેશ આપવા જોઈએ અને કોન્ટ્રાક્ટરની કામગીરીની ચકાસણી થવી જોઈએ. આમાં ભ્રષ્ટાચાર થયો હોવાના પણ તેમણે ગંભીર આરોપ લગાવ્યા હતા. તેમણે આ વિભાગમાં સાહીઠ ટકા જેટલો ભ્રષ્ટાચાર થતો હોવાના ગંભીર આક્ષેપો કર્યા હતા. સાથે જ આ મામલે જિલ્લા કલેક્ટરથી લઈને અન્ય વિભાગોમાં લેખિતમાં ફરિયાદ આપવાની ચીમકી ઉચ્ચારી હતી.
આજે Ankleshwar થી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા સ્ટેટ હાઈવે સિક્સટી ફોર ઉપર અમે અહીંયા ઊભા છીએ. આજુબાજુના ગ્રામજનોની ફરિયાદના આધારે આજે આ જે બ્રિજ છે એ બ્રિજનું નિરીક્ષણ કરવા માટે આવ્યા છે. અપ અને ડાઉન બંને જે બ્રિજ છે, જે દઢાલ ગામની નજીક આવેલા છે, એ બંને નવા બ્રિજો કરોડો રૂપિયાના ખર્ચે બનેલા છે અને આમ છતાં આજે એ છ મહિના પણ શરૂ થયા ને થયા નથી ત્યારે એ બ્રિજ બંધ કરવાની નોબત તંત્રને આવીને ઊભી છે. ત્યારે આ વિભાગની અંદર એટલો ભ્રષ્ટાચાર ફૂલેલો ફાલેલો છે. અગાઉ પણ મેં કીધું છે એમ કે સાહીઠ ટકા કરપ્શન, આ ભ્રષ્ટાચાર આ વિભાગની અંદર થઈ રહેલો છે. આ વિભાગના એન્જિનિયર સાથે પણ મેં વાત કરી કે તમે જે રીતે બ્રિજ ઉપર બોર્ડ લગાવેલા છે કે ભારે વાહનો ઉપર અવર જવર માટે પ્રતિબંધ છે, તો આ પ્રમાણેનું કોઈ જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રીનું જાહેરનામું પ્રસિદ્ધ થયેલું છે કે કેમ, આ અંગે તેઓએ સ્પષ્ટતા કરતા ના જણાવેલું છે અને આ પ્રકારે અમે કોઈ પણ બ્રિજ બંધ નથી કરેલો એવી સૂચક વાત એમણે બે બુનિયાદ કરેલી છે. ત્યારે આ બ્રિજ ઉપર પણ તમે જોઈ શકો છો કે ભારે વાહનો માટે પ્રતિબંધનું બોર્ડ લાગેલું છે. આ અમરાવતી નદી ઉપર જે બ્રિજો અપ અને ડાઉન આવેલા છે એની વાત કરી. અત્યારે જ્યાં અમે ઊભા છે એ અમરાવતી નદીથી થોડા આગળ રાજપીપળા તરફ આવીએ તો આ એ ખાડી છે. એ ખાડી ઉપરનો જે આ નવો બ્રિજ બની રહેલો હતો એ બ્રિજ પણ ગુણવત્તાને વિહીન બ્રિજ છે અને એના કારણે એને ફરી તોડવાની પણ નોબત આવી રહેલી છે. આમ પ્રજાના પૈસાને વેડફાટ કરીને જે રીતે સરકાર લાપરવાહી રાખી અને ભ્રષ્ટાચાર આચરી રહેલી છે, એમાં વાહન ચાલકો, આજુબાજુના રહીશોના જીવને પણ જોખમ છે. ત્યારે આ વિભાગની અંદર જે ભ્રષ્ટાચાર ચાલી રહેલો છે ત્યારે સ્પેશિયલ આ બ્રિજ ઉપર અપ અને ડાઉન દઢાલ અને આ ખાડી ઉપર જે કામ ચાલી રહેલું છે એની સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ દ્વારા ઇન્ક્વાયરી થવી જોઈએ. હું આજે કલેક્ટરશ્રીને પણ આ મુદ્દા ઉપર વાત કરવાનો છું અને બાંધકામ સચિવ શ્રી ગાંધીનગરને પણ આજે ટેલિફોનિક અને લેખિતમાં રજૂઆત કરીને આ અંગેની ઇન્ક્વાયરી બેસાડાય અને જે કોઈ ભ્રષ્ટાચારીઓ છે, જે અધિકારીઓ ભ્રષ્ટાચારમાં લિપ્ત છે, કોન્ટ્રાક્ટરોની જે કોઈ જગ્યાએ ખામી હોય તો એને પણ કાયદેસરની કાર્યવાહી કરી અને પગલાં ભરવામાં આવે એવી માંગણી કોંગ્રેસ સમિતિ તરફથી અમે કરીએ છીએ.